તંત્ર કેમ મૌન છે? આટલી બધી અરજીઓ મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી, છતાં પણ તંત્ર કેમ નિષ્ફળ ગયો? શું કંપનીના માલિકની ઉપર સુધીને પહોંચશે? ડભોઈ તાલુકાના પ્રસિદ્ધ કાયાવરોહણ તીર્થની આસપાસમાં કંપનીઓ દ્વારા થતા વાયુ પ્રદૂષણથી મેનપુરા ગામના તેમજ સ્થાનિકો સહિત પધારતા શ્રદ્ધાળુ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે કે કાલે રાત્રે રંગાઈ કોતરમાં કેમિકલ પાણી છોડવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર વહેલી તકે કંપની સામે પગલાં લે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ કાયાવરોહણના મુનિ આશ્રમની આસપાસ તેમજ મેનપુરા ગામની સીમમાં આવેલ કંપનીઓ દ્વારા પ્રદૂષિત કેમિકલ પાણી રંગાઈ નદીમાં રાતે રાતે છોડવામાં આવતા મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિક રહીશો ઉપરાંત યોગ સાધકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પરિણામે રહીશોમાં ભારે નારાજગી વ્યાપી છે. અગાઉ પ્રીતમ મુનિ દ્વારા લાગતા વળગતા અધિકારીઓ તેમજ વડાપ્રધાનને પત્ર લખીને જાણ કરવા છતાં આસપાસમાં આવેલી કેટલીક કંપનીઓમાંથી રાત્રિ સમયે છોડવામાં આવતા પ્રદૂષિત પાણી હવાની સમસ્યાનો કાયમી નિકાલ લાવવામાં અરજી કરી હતી, પરંતુ તેનું હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. લકુલેશ મહાદેવજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ, યાત્રિકો અને આશ્રમમાં રહેતા તમામ સંતો, મુનિ અને ભક્તોની આંખોમાં બળતરા, માથા અને ગળામાં દુખાવો થઈ રહ્યો છે, જેને લઈને જેને પગલે આશ્રમના મહંત પ્રીતમ મુનિ દ્વારા આ સમસ્યાનો કાયમી નિકાલ કરવા માટે પ્રદૂષણ બોર્ડને જાણ કરવા માટે ડભોઈ પોલીસ મથકમાં અરજી આપવામાં આવી છે. લોકોને આંખોમાં બળતરા અને ગળામાં દુખાવાના બનાવ બની રહ્યા છે. આ અંગે પ્રીતમ મુનિ દ્વારા ડભોઈ પોલીસમાં જાણવા જોગ અરજી આપવામાં આવી હતી. તેમણે યોગ્ય તપાસ કરી પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી અને હવામાં ફેલાતા પ્રદૂષણને બંધ કરવાની માંગ કરી છે.
ઓમ જય ભગવાન. અમે અત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામની સીમમાં લકુલિશધામ આશ્રમ નજીક મેનપુરા ગામની સીમમાં આવેલી આ પોલીપ્લાસ્ટ કંપનીની પાસે ઊભા છીએ અને અમે થોડા વખત પહેલાં જ પીએમઓમાં અરજી કરી હતી, ફરિયાદ નોંધાવી હતી, સીએમઓમાં પણ ફરિયાદ નોંધાવી હતી, વડોદરા પોલી પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ડાયરેક્ટરને પણ જાણ કરી હતી અને તેમને પણ પોલીપ્લાસ્ટ કંપનીને નોટિસ આપી હતી. પોલીસને પણ અહીંયા અમે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ ખાતાએ પણ તેમને સ્ટ્રિક્ટલી સૂચના આપી હતી. છતાં પણ પાછું આજે ફરીથી એકવીસ તારીખે સાત સવા સાતના સમયે ફરીથી અમને પોલ્યુશનવાળી હવા, પ્રદૂષિત હવા, દુર્ગંધવાળી હવા છોડવા માંડી અને તેઓ પ્રદૂષિત પાણી છોડવા માંડ્યું. તેના કારણે આંખોમાં બળતરા થવી, શ્વાસ લેવામાં મુશ્કેલી થવી, બળતરા થવી, ગળામાં બળતરા થવી જેવી તકલીફો મહેસૂસ થવા માંડી અને અમે અત્યારે ફરીથી પાછું વડોદરા જિલ્લા પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીને જાણ કરી છે, અહીંયા પોલીસને પણ જાણ કરી છે. આ બધા ગુજરાત સરકાર, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પોલીસ વિભાગ બધા સાથે મળી અને અમારી આ લકુલિશધામ આશ્રમ, આશ્રમવાસીઓ, આ ગુરુકુળના બાળકો, આ બધાને પોલ્યુશનની કારણે થતી આ ત્રાસથી, હાનિથી મુક્તિ અપાવે તેના માટે બધાને અપીલ છે. આ બધા બાળકો છે. બાળકો, તમારો પણ અનુભવ શું છે?
આંખમાં બળતરા થવી, ગળામાં બળતરા ચચરે છે આંખો.
અત્યારે અહીંયા આ આશ્રમના સાધુઓ પણ છે, આત્મીયજનો છે, બાળકો છે, બધા અહીંયા સ્થળ ઉપર છીએ જ્યાં આગળ આ કંપની દ્વારા પ્રદૂષિત વાયુ છોડવામાં અને પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે.